હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummy. આજે આપણે બનાવીશું
ખૂબ જ સરળ અને સિમ્પલ એવી શ્રાદ્ધ માટેની થાળી, અને એ પણ એવી કે જે ઝડપથી બની જાય. તો થાળીમાં આજે આપણે બનાવીશું દૂધપાક. તો દૂધપાક એકદમ મલાઈદાર અને ટેસ્ટી બનાવીશું અને બીજું છાલવાળું બટેકાનું શાક, તો રસાવાળું એકદમ ટેસ્ટી અને પાછું કુકરમાં, કે જેથી ઝડપથી પણ તૈયાર થઈ જાય. અને સાથે નાયલોન ખમણ અને મસાલા પૂરી પણ બનાવીશું. સાથે પાપડ અને સલાડ પણ તમે બનાવી શકો છો અને બીજું તમને જે જરૂર લાગે તે સાઈડમાં પણ તમે બનાવી શકો છો. તો આજે મેં આ થાળીમાં દાળ ભાત નથી બનાવ્યા, જો તમારે બનાવવા હોય તો તમે એ પણ બનાવી શકો છો. તો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલા આપણે બનાવીશું દૂધપાક, કે જેથી ત્રીસથી પિસ્તાલીસ મિનિટમાં આપણી બીજી રસોઈ તૈયાર થાય ત્યાં સુધીમાં આપણો દૂધપાક બનીને રેડી પણ થઈ જાય અને ઠંડો પણ થઈ જાય. તો દૂધપાક બનાવવા માટે મેં અહીંયા એક મુઠ્ઠી ચોખા લીધા છે. તો મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે, તમે કોઈ પણ વેરાયટીના ચોખાને લઈ શકો છો. તો ચોખામાં આપણે પાણી ઉમેરી અને સારી રીતે ધોઈ લેવાના છે. તો અહીંયા ચોખાને મેં સારી રીતે ધોઈ લીધા છે. તો હવે તેમાં રહેલું બધું જ પાણી આપણે નિતારી અને કાઢી લઈશું. હું અહીંયા થાળી પાંચ વ્યક્તિ માટે બનાવવાની છું. તો મેં અહીંયા બે લીટર દૂધ લીધું છે. તો ધોયેલા ચોખામાં આપણે તે દૂધને ઉમેરી દઈશું. તો દૂધ મેં અહીંયા ફૂલ ફેટવાળું લીધું છે, મતલબ કે મલાઈ કાઢ્યા વગરનું. મલાઈ કાઢ્યા વગરનું દૂધ આપણે અહીંયા લઈ લીધું છે અને તેને આપણે ચોખામાં ઉમેરી દઈશું અને હવે ગેસ પર ગરમ કરવા મૂકી દઈશું. તો દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને આ રીતે સતત ચલાવતા રહીશું, જેથી ચોખા તળિયે ચોંટે નહીં. તો દૂધમાં ઉભરો લગભગ આવી ગયો છે. તો હવે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું. તો દસથી પંદર મિનિટ માટે આપણે તેને ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા રહીશું. તો દૂધ ઉકળે અને આપણા ચોખા બફાય ત્યાં સુધી આપણે એક વાટકામાં દસથી પંદર નંગ જેટલા કાજુ લઈ લઈશું અને તેમાં કાજુ ડૂબે તેટલું ગરમ દૂધ એડ કરીશું અને પાંચ મિનિટ માટે આપણે તેને પલળવા દઈશું. પાંચ મિનિટ પછી આપણે તેને મિક્સર જારમાં એડ કરી લઈશું અને એકદમ લીસી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા કાજુની પેસ્ટ એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને સાઈડમાં રાખી અને આપણા દૂધપાકને ચેક કરી લઈએ. તો દૂધપાકમાં આપણે ચોખા ચેક કરીએ તો આપણે આ રીતે ચમચામાં લઈ અને જોઈએ તો તમે જોઈ શકો છો કે આપણે આંગળીથી આ રીતે ચોખાને દબાવીએ તો એકદમ સરસ દબાય છે, મતલબ કે ચોખા આપણા સરસ બફાઈ ગયા છે.
તો હવે અહીંયા આપણો દૂધપાક લગભગ પચાસ ટકા જેટલો તૈયાર થઈ ગયો છે. તો આપણે તેમાં એક કપ સાકર એડ કરીશું. મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે, તમે ખાંડને પણ વાપરી શકો છો. અને હવે આપણે તેમાં તૈયાર કરેલી કાજુની પેસ્ટ એડ કરી દઈશું અને થોડા ગરમ દૂધમાં મેં કેસર પલાળીને રાખ્યું હતું તે એડ કરી દઈશું અને એક ચમચી ચારોલી ઉમેરી દઈશું. ચારોલી તમે વધુ કે ઓછી તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો, પણ દૂધપાક હોય એટલે ચારોલી તો એડ કરવી જ પડે. આ ચારોલી એડ કરવાથી દૂધપાકનો ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. તો આ રીતે બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે મેં અહીંયા ત્રણથી ચાર નંગ એલચી અને બે ટુકડા બે નાના ટુકડા જેટલું જાયફળ લીધું છે, તેને વાટી લઈશું અને આ રીતે તેનો પાવડર તૈયાર કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો કે દૂધપાક આપણો બનીને રેડી થઈ ગયો છે અને કલર પણ કેસરનો હલકો એવો યલો કલર આવી ગયો છે. તો એકદમ ક્રીમી દૂધપાક બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેમાં તૈયાર કરેલા એલચી અને જાયફળના પાવડરને એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી ગેસની ફ્લેમને બંધ કરી લઈશું અને લાસ્ટમાં આપણે કટ કરેલા પિસ્તા એડ કરી દઈશું. તો તૈયાર છે આપણો આ એકદમ ક્રીમી અને ટેસ્ટી દૂધપાક. તો હવે દૂધપાકને આપણે સાઈડમાં રાખી દઈશું અને બીજી રસોઈને તૈયાર કરી લઈએ. વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા રહીશું જેથી દૂધપાક આપણો ઠંડો થઈ જાય. અને હવે આપણે બટેકાનું છાલવાળું શાક બનાવી લઈએ. તો જ્યારે દૂધપાક બનાવતા હતા ત્યારે વચ્ચે વચ્ચે મેં શાક અને ટામેટાં, આદુ મરચાં બધું કટ કરી અને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો શાક બનાવવા માટે એક કુકરમાં ત્રણ ચમચી તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટે એટલે આપણે તેમાં બે ટુકડા તજ, બે નંગ લવિંગ અને અડધું ફૂલ બાદિયાનું મેં લીધું છે તે એડ કરી દઈશું. એક ચમચી જીરું એડ કરીશું અને કટ કરેલા આદુ મરચાં એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું. એક નંગ ટામેટાને આ રીતે કટ કરીને લીધું છે તે એડ કરી દઈશું અને થોડા લીમડીના પત્તા ઉમેરી દઈશું. અને ટામેટા થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ચલાવતા રહીશું. તો આપણે જોઈ શકીએ છીએ કે ટામેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં બે મોટા બટેકાને લઈ અને એકદમ સારી રીતે ધોઈ અને છાલ સાથે મેં તેને કટ કરી લીધા છે, તેને આપણે કુકરમાં એડ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ચલાવીને બટેકાને ટામેટા સાથે બરાબર મિક્સ કરી લઈશું.
આ રીતે છાલવાળા બટેકાનું શાક બનાવીએ તો ટેસ્ટ ખૂબ જ સારો આવતો હોય છે. તો હવે બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે શાકમાં મસાલા એડ કરી લઈએ. તો એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી મસાલાને શાક સાથે આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. વીસથી પચીસ નંગ જેટલા સિંગદાણાને મેં આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે, તે એડ કરી દઈશું. એક ચમચી મીઠું અને અડધી ચમચી ખાંડ એડ કરીશું. ખાંડ મેં અહીંયા ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે એડ કરી છે, જો કે ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવી હોય તો નહીં ઉમેરવાની. તો બધા જ મસાલા શાક સાથે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અહીંયા આપણે છાલવાળા બટેકાનું રસાવાળું શાક બનાવવાના છીએ, એટલે પાણી થોડું વધારે એડ કર્યું છે. અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી આપણે તેની ત્રણ વિસલ વાગે ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો કુકરમાં ત્રણ વિસલ થઈ ગઈ છે. તો હવે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો કુકરમાંથી પ્રેશર નીકળે એટલે આપણે તેને ખોલી અને કોથમરી એડ કરી દઈશું. જો તમને રસો જાડો જોઈએ તો બેથી ત્રણ બટેકાને આ રીતે મેશ કરી લેવાના. તો સર્વ કરીએ ત્યાં સુધીમાં આપણા શાકનો રસો એકદમ થીક થઈ જતો હોય છે. તો અહીંયા આપણું આ શાક બનીને રેડી થઈ ગયું છે. તો આપણે તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે મસાલા પૂરી બનાવી લઈએ. તો પોચી મસાલા પૂરી બનાવવા માટે આપણે એક બાઉલમાં એક બાઉલ અને વજનમાં પાંચસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંનો મતલબ કે રોટલીનો લોટ લઈ લઈશું અને એક ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલી હળદર અને એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી અજમા અને બે ચમચી તેલ આપણે મોણ માટે ઉમેરી દઈશું અને થોડી કસ્તુરી મેથીને હાથેથી મસળીને એડ કરીશું, જો કે ઓપ્શનલ છે. અને હવે મોણ અને મસાલાને આપણે લોટ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધું બરાબર મિક્સ થઈ ગયું છે. એટલે હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરી અને મીડિયમ કડક લોટને બાંધી લઈશું. અહીંયા આપણે લોટને રોટલીના લોટ કરતાં થોડોક કડક બાંધી લેવાનો છે. તો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેમાં બે ચમચી તેલ ઉમેરી દઈશું.
અને લોટને બરાબર મસળી લઈશું અને લોટને ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે મૂકી રાખીશું, જેથી લોટ સરસ સેટ થઈ જાય. અને ત્યાં સુધી આપણે પૂરી તળવાનું તેલ અને અન્ય બીજી તૈયારીઓ કરી લઈશું. તો દસ મિનિટ પછી લોટને ખોલીને આપણે મસળી લઈશું અને તેમાંથી આ રીતે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તો તમે અહીંયા તમારી પસંદ પ્રમાણેના પૂરીના લુવા તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે આ પાંચ લોકો માટે થાળી બનાવી છે, તો પચીસથી ત્રીસ નંગ જેટલી પૂરી આપણી તૈયાર થશે. તો અહીંયા આપણા લુવા બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેમાંથી પૂરી વણી લઈશું. તો એક લુવાને આ રીતે પાટલી ઉપર રાખી અને વેલણની મદદથી આપણે પૂરીને વણી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં આ પૂરીને આટલી થીક વણી છે. તો આપણે આ રીતની આટલી થીક પૂરીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણી આ બધી જ પૂરી વણાઈ અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને તળી લઈશું. તો મેં પૂરી વણવાની સાથે તળવા માટેનું તેલને ગરમ મૂકી દીધું છે. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરીને વણતા જઈશું અને સાથે તળતા જઈશું. તો પૂરીને ગરમ તેલમાં ઉમેરી લઈશું અને હલકું પ્રેસ કરી અને આ રીતે ફૂલાવી લેવાની છે. તો ગેસની ફ્લેમને આપણે પૂરી તળતી વખતે હાઈ રાખીશું, જેથી પૂરી સરસ તળાઈ જાય. તો પૂરી ફૂલી જાય એટલે આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈશું અને થોડીવાર માટે તળાવા દઈશું અને આપણે તેને તેલમાંથી બહાર લઈ લઈશું. તો આ રીતે આપણે બધી જ પૂરીને તળી લેવાની છે. તો પૂરીને ગરમ તેલમાં એડ કરવાની અને ફૂલી જાય એટલે તેની સાઈડને ચેન્જ કરી લેવાની અને બીજી સાઈડ થોડીવાર માટે રાખી તળાવા દેવાની અને આ રીતે પૂરીને તેલમાંથી બહાર લઈ લેવાની. તો અહીંયા આપણે બધી જ પૂરીને આ રીતે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણી આ બધી જ પૂરી બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે તમે પ્રેસ કરી અને તળશો તો ગેરંટી છે કે તમારી બધી જ પૂરી એકદમ સરસ ફૂલીને દડા જેવી બનશે. તો આપણી આ બધી જ પૂરી બની ગઈ છે. તો સાથે તમે અડદના પાપડ કે પછી તમારી પાસે જે પાપડ હોય તેને તળી શકો છો. મારી પાસે અહીંયા ઘઉં ચોખાના પાપડ છે, તો મેં તેને તળી લીધા છે. જો તમારે અહીંયા મરચાં તળવા હોય તો તમે તે પણ તળી શકો છો. તો અહીંયા આપણે આ બધી જ વાનગી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આપણી ગરમ ગરમ ડીશને સર્વ કરી લઈએ.
તો સૌથી પહેલાં તો આપણે ડીશમાં પૂરી સર્વ કરી દઈશું અને પછી દૂધપાક. તો આપણા ઘરે કોઈ મહેમાન આવે તો જમવાની ડીશમાં મીઠાઈ ના હોય તો ડીશ અધૂરી ગણાય. તો અહીંયા આપણી આ ડીશમાં એકદમ ક્રીમી દૂધપાક અને બટેકાનું શાક, તો છાલવાળા બટેકાનું શાક એકદમ ટેસ્ટી બન્યું છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આ શાક બનીને રેડી થઈ ગયું છે. અને હવે ખમણ સર્વ કરી દઈએ. તો ખમણ જો તમારે ઘરે ના બનાવવા હોય તો તમે માર્કેટમાંથી તૈયાર ખમણને પણ લાવી શકો છો અને આ રીતે ઘરે બનાવશો તો પણ એકદમ ટેસ્ટી તૈયાર થશે. તો ખમણ માટેની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો પાપડ મૂકી અને ડીશને આપણે રેડી કરી લઈશું. તો તૈયાર છે આપણી ડીશ. તો આજે મેં દાળ ભાત નથી બનાવ્યા, જો તમારે બનાવવા હોય તો તમે દાળ ભાત પણ બનાવી શકો છો. જનરલી દૂધપાક સાથે દાળ બહુ મેચ ના થતી હોય એટલા માટે મેં આજે નથી બનાવ્યા. જો તમારે સલાડ બનાવવું હોય તો તમે આ ડીશમાં સલાડને પણ એડ કરી શકો છો. તો આ રીતે સિમ્પલ એવી શ્રાદ્ધની થાળી જો તમે પ્લાનિંગથી બનાવો તો ચાલીસથી પિસ્તાલીસ મિનિટમાં જ તૈયાર થતી થઈ જતી હોય છે અને આ ડીશને તમે રૂટીનમાં પણ બનાવી શકો છો. કોઈ મહેમાન આવે તો પણ ઇન્સ્ટન્ટ ઘરમાં રહેલી વસ્તુથી જ આ ડીશને આપણે બનાવી શકતા હોઈએ છીએ. તો એવી આપણી આ શ્રાદ્ધ માટેની ડીશ કહો કે પછી મહેમાન માટેની આપણી આ ડીશ બનીને રેડી થઈ ગઈ છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને હાઈપ કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવજો, જેથી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.